લાલજી મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. ગુરુએ બાંધી પરબડી, અનેક પક્ષી ભેગા થાય, પણ એમાં જો કોઈ હંસ આવી જાય તો મારી પરબડી પવિત્ર થાય. આજે જે અહીંયા પધેરેલા અને શરીરથી છૂટી ગયેલા નિરાતના તમામ ગુરુઓ એના ચરણમાં મારો અવાજ પૂછે ત્યાં સુધી કહું છું કે હે સર્વવ્યાપક સદગુરુ, આપની આ ઓઢાડેલી ચાદર એ સત્યની છે. હું ત્રીસ વર્ષથી જાણું છું કે સત્યની આગળ કોઈ દી અસત્ય ટકતું નથી, અને સત્યની ચાદર ઓઢાડી એમાં હું તમને વિશ્વાસ આપું છું, દરેક સંતોને, દરેક મહાપુરુષોને આ ચાદરની અંદર ડાઘ નહીં લાગવા દઉં એવું મારું તમને બાનું છે. અને આમાં કદાચ ક્યાંક અમારાથી લપસી જવાય તો તમે સંતો મહાપુરુષો અમારા શિર મોડ છો, અમે તમારા ચરણની રજ સહી એક દાસ ભાવે, એક પરમાત્માના બાળક, એક ગુરુના નાદાન શિષ્ય બની અને ગુરુનું કાર્ય આગળ ધપાવવામાં અમે જેટલો પ્રયાસ કરશું થશે એટલો કરીશું, અમને સહાય કરજો. અને મારી તો એવી ભાવના છે, હું વલ્લભરામ મહારાજને, બટુકરામ મહારાજને, ભરતરામ મહારાજને, ખોડીદાસ મહારાજને, મગનરામ મહારાજને બધાને કીધેલું છે કે મને ભીતરથી કોઈ ગુરુ થવાનો ભાવ નથી, કારણ કે દેહ કોઈનો ગુરુ થયો નથી અને થાશે પણ નહીં, કારણ કે ગુરુ કોઈ દી જન્મે નહીં અને મરે નહીં. કેવલ એક બાનું મારા ગુરુ લાલજી મહારાજનું છે. ભલે મારા લાલજી મહારાજના ભક્તો મને સપોર્ટ ન કરે, પણ આજે બધા મારા લાલજી મહારાજ છે અને એ મને મદદ કરશે, કરી છે અત્યાર સુધી, મારો સાથ નહીં છોડે. અને હું દરેકને વચન આપું છું, જે કોઈ તરસ્યો થાય એને જ પાણી પાવામાં આવશે, પકડી પકડીને બેસાડવામાં આવશે નહીં. આપણી એવી ભાવના નથી. ભોજા બાપાએ બે જ શિષ્ય કર્યા, જલો અને વાલો, આજે જગતની અંદર પ્રખ્યાત છે. હું તો એમ ગુરુને કહું છું કે એક એવી વ્યક્તિ આવી જાય કે પોતાના સ્વ સ્વરૂપની ઝાંખી કરી અને જગતની અંદર પોતાના નામનો ડંકો દઈ જાય, પરમાત્માના પ્રતિષ્ઠા વધારતો જાય, બસ એની જરૂર છે. આમાં કાંઈ ભૂલચૂક થાય તો અમને બંનેને નાદાન સમજીને માફ કરજો, કારણ કે અમે પતિ પત્ની છીએ, સંસારમાં છીએ, ત્યાગી નથી.
અમારાથી સંસારમાં કાંઈ ઝઘડો થઈ જાય, બોલાઈ જાય, કાંઈ પણ થાય તો અહીંયા બેઠેલા એવું નહીં કહેતા કે ચાદર લીધી પણ હજી ઠેકાણા નથી. આવું ન હોય, સંસારમાં હોય ઊંચું નીચું ક્યારેક થાય, પણ એને સંભાળી રાખવા તમારા સંતોની મારે જરૂર છે અને મને મદદ કરશે, કરશે અને કરશે. આમાં કાંઈ ભૂલચૂક થાય તો તમે અમારા શિરમોડ સદગુરુ મહારાજ, અમે તમારા ચરણની રજ, તમારા દાસના દાસ, અમે બીજું કાંઈ નથી, અમારે બનવું પણ નથી, કેવલ મટવું છે. ત્રીસ વર્ષના યથાર્થ મહેનત અને પ્રયત્નને અમને ભગવાને અત્યારે સાકાર કરવાનો મોકો આપ્યો છે. તો આમાં તમારા સાથ સહકારની અમારે ખૂબ જરૂર છે. અમારી ભેરે રહેજો, અમારી હારે રહેજો, ખભે ખભો મિલાવજો. કોક દી અમારા વાણીથી કોઈને દુઃખ લાગી જાય તો નાનું બાળક ગણી અને માફ કરજો. પણ હવે અમારા જીવનની અંદર કોઈ ઊંચ નીચ, સારું મોડું, નાનું મોટું એવું ક્યાંય છે જ નહીં, હતું નહીં ને હવે પણ નહીં રહે. પણ સંતોના આશીર્વાદની અમારે ખૂબ જરૂર છે અને આ બધાના આશીર્વાદથી જ અમે અહીંયા પૂગ્યા છીએ. તો હે ગુરુલાલજી મહારાજ, તમે આ દરેક આચાર્ય પુરુષોના હૃદયની અંદર ઉતરી જાજો, એટલે હું એમ માનીશ કે મને મારો ગુરુલાલજી મહારાજ આશીર્વાદ આપે છે. બોલીએ સદગુરુ મહારાજની.
હાલો, અરુણાબેનનું.